આદરણીય શૈલેષભાઈ, કવિતાનો કેકારવ અને આ સમગ્ર આયોજક ટીમ, રમેશભાઈ અને આદરણીય મોહન પરમાર સાહેબ, મંચસ્થ સર્વ snehiparmar, bhavesh bhatt, Bhavin Gopani અને શૈલેષભાઈ અને સ્નેહલબેન અને કાલિંદીબેનને પણ સ્મરણ કરું છું. હું અહીંયા આમંત્રિત કવિ નથી, પણ એક સ્નેહ છે આ લોકોનો અને એ સ્નેહવશ હું એક જ રચના તમારી સામે પ્રસ્તુત કરીશ, એક જ રચના તમારી સામે પાઠ કરીશ. ભાવિનભાઈએ એક રચના મને યાદ કરાવી હતી, પંખો, અને મેં ક્યાંય એ પઠન નથી કરી અને આ વર્ષની એ પહેલી રચના છે કે મારી અંદર બહાર હવાનો ફરતો રહેતો પંખો,
વાહ
મારી અંદર બહાર હવાનો ફરતો રહેતો પંખો, ફરતો ફેરો પંખો, સાચું કહેજો કોણ ફરે છે, હું કે પેલો પંખો?
વાહ.
મારી અંદર બહાર હવાનો ફરતો ફેરો પંખો, સાચું કહેજો કોણ ફરે છે, હું કે પેલો પંખો? ને એમ જુઓ તો રૂપાળોને થોડો છે માયાળુ, એમ જુઓ તો રૂપાળો ને થોડો છે માયાળુ, કંઈ ન કહેતો, કંઈ ન કહેતો ત્યારે લાગે છે મનમેલો પંખો, કંઈ ન કહેતો ત્યારે લાગે છે મનમેલો પંખો, ને એની સાથે ફરતી રાખે મારી ચકમક આંખો, કે એની સાથે ફરતી રાખે મારી ચકમક આંખો, ઉપર નીચે ચકરાવે મન છે વંઠેલો પંખો, ઉપર નીચે ચકરાવે મન છે વંઠેલો પંખો, ને એને ફરતા જોઈ હું પણ, એને ફરતા જોઈ હું પણ ઉડતી છત તોડીને,
વાહ.
એને ફરતા જોઈ હું પણ ઉડતી છત તોડીને, પંખા ઉપર બીજો પંખો, આ તે કેવો પંખો?
વાહ.
એને ફરતા જોઈ હું પણ ઉડતી છત તોડીને, પંખા ઉપર બીજો પંખો, આ તે કેવો પંખો?
વાહ
ને પંખો એમ જ માન્યા કરતો, સાંભળજો, પંખો એમ જ માન્યા કરતો હું જ ફરું છું સગળે, પંખો એમ જ માન્યા કરતો હું જ ફરું છું સઘળે, ત્યાં જ અચાનક પંખા ઉપર હસતો પહેલો પંખો,
વાહ.
પંખો એમ જ માન્યા કરતો હું જ ફરું છું સગળે, ને ત્યાં જ અચાનક પંખા ઉપર હસતો પહેલો પંખો. ને અંતિમ શેર છે કે આવો ઝરમર, આવો ઝરમર સંકેલો આ ફેર ફુદરડી ચક્કર, આવો ઝરમર સંકેલો આ ફેર ફુદરડી ચક્કર, એ ઠેકાણું શોધી કાઢો જ્યાં લટકેલો પંખો.
ઇરશાદ, ઇરશાદ. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ બેન.
એ ઠેકાણું શોધી કાઢો જ્યાં લટકેલો પંખો, ને મારી અંદર બહાર હવાનો ફરતો ફેરો પંખો. સાચું કહેજો કોણ ફરે છે, હું કે પેલો પંખો? ધન્યવાદ.